વડગામ તાલુકાના પાંચડા ખાતે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસની ઉજવણી કરવામાં આવી. વડગામ તાલુકાના પાંચડા ખાતે ગૌ માતાને લીલો સૂકો ઘાસચારો ખવડાવી અને આંગણવાડીના ભૂલકાઓને ચોકલેટ ખવડાવી જન્મદિવસની ઉજવણી કરી શુભકામનાઓ પાઠવી અને વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના દીર્ઘાયુ માટે ઓમ નમઃ શિવાય અને ઓમ હનુમંતે નમઃના મંત્ર જાપ કરી પ્રાર્થના કરી અને ભારત માતા કી જય, વંદે માતરમના જય શ્રી રામ, હર હર મહાદેવના જયઘોષ બોલાવવામાં આવ્યા અને ઉપસ્થિત મહેમાનોનું કુમકુમ તિલક કરી પુષ્પગુચ્છથી સ્વાગત કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં ઉપસ્થિત ભારત સરકારના રેલવે મંત્રાલય પશ્ચિમ જ્યુરિસી કમિટી મેમ્બર શ્રી બાલકૃષ્ણ જીરાલા, ગુજરાત પ્રદેશ ભાજપા બક્ષીપંચ મોરચા પ્રદેશ આમંત્રિત કારોબારી મેમ્બર શ્રી મુકેશભાઈ દરજી, અખિલ ભારતીય ક્ષત્રિય મહાસભા ઉત્તર ગુજરાત સંયોજક અને વડગામ તાલુકા ભાજપ મંત્રી શ્રી ભોપાલસિંહજી ડાભી, વડગામ તાલુકા ભાજપ મંત્રી શ્રી જયંતિભાઈ રાવળ, વડગામ તાલુકા ભાજપ યુવા મોરચા મહામંત્રી શ્રી સેંધાજી ઠાકોર, વડગામ તાલુકા ભાજપ મહિલા મોરચા મંત્રી શ્રીમતી મધુબેન ઠાકોર, વડગામ તાલુકા ભાજપ એસસી મોરચા મંત્રી શ્રી પ્રદીપભાઈ સોલંકી, વડગામ તાલુકા ભાજપ અગ્રણી શ્રી મોહનભાઈ પરમાર, વડગામ તાલુકા ભાજપ અગ્રણી શ્રી મુકેશભાઈ રાવળ, ભાજપ અગ્રણી શ્રી જગતસિંહ રાજપૂત, ભાજપ અગ્રણી શ્રી વીરાભાઈ વણઝારા, શ્રી રતુજી ઠાકોર, પાંચડા દૂધ મંડળીના વાઇસ ચેરમેન શ્રી રામાજી ઠાકોર, શ્રી રાહુલભાઈ ચૌધરી, પ્રહલાદભાઈ પરમાર, રાજેશભાઈ દરજી, કેસરજી ઠાકોર, શ્રી મહેન્દ્રસિંહ રાજપૂત, રમેશજી ઠાકોર, શ્રી ચેલાજી ઠાકોર, હેમરાજજી ઠાકોર વગેરે ભાજપના આગેવાનો, કાર્યકર્તા શ્રી ઉપસ્થિત રહ્યા છે.
ભારત માતા કી વંદે વંદે મોદી સાહેબ તુમ આગે બઢો, મોદી સાહેબ તુમ આગે બઢો, મોદી સાહેબ તુમ આગે બઢો.
અહેવાલ મોહનભાઈ ચિત્રોડા.
हम तुम्हारे साथ हैं।
વિશ્વ નેતા અને ભારત દેશના યશસ્વી વડાપ્રધાન, ગુજરાતના સપૂત નરેન્દ્ર મોદી સાહેબના પંચોતેરમાં જન્મદિન નિમિત્તે આજે પાંચડા ગામે રતુજી રાજપૂત અને અમારા મહિલા મોરચાના મધુબેન ઠાકોરના નિવાસસ્થાને ગાયોને ઘાસચારો આપવાનો અને બાળકોને ચોકલેટ વિતરણ કરવાનો કાર્યક્રમમાં અમારી સાથે ઉપસ્થિત ગુજરાત પ્રદેશ ભાજપ બક્ષીપંચ મોરચાના આમંત્રિત સદસ્ય મુકેશભાઈ દરજીજી, વડગામ તાલુકા ભારતીય જનતા પાર્ટીના મંત્રી ભોપાલસિંહ બાપુ, વડગામ તાલુકા ભારતીય જનતા પાર્ટીના મંત્રી જયંતિભાઈ રાવળ, વડગામ તાલુકા ભારતીય જનતા પાર્ટી યુવા મોરચાના મહામંત્રી સદાજી ઠાકોર, અમારા મોહનભાઈ પરમાર, જગતસિંહ બાપુ, અમારા આજમાં આ કાર્યક્રમમાં ઉપસ્થિત સૌ આગેવાનો, આજના કાર્યક્રમમાં મોદી સાહેબને આપણે યશસ્વી વડાપ્રધાન તરીકે સિંદૂરનું ઓપરેશન કરીને પાકિસ્તાનના છક્કા છોડાવવાનું કામ કર્યું, સાથે વિશ્વમાં વિશ્વ નેતા તરીકે આજે આપણે બધા જોઈ શકીએ છીએ કે વિશ્વની મહાસત્તા અમેરિકાની સામે પણ ન ચૂકીને આપણા દેશને ગૌરવ વધારવાનું કામ કર્યું છે. એવા આપણા યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબને આપણે વડગામ તાલુકા ભારતીય જનતા પાર્ટી વતી, પાંચડા ગામ વતી અને વડગામ તાલુકા વતી ખૂબ ખૂબ હાર્દિક શુભેચ્છા પાઠવીએ છીએ. મોદી સાહેબ, તુમ આગે બઢો, હમ તુમ્હારે સાથ હૈ. વિશ્વ નેતા બનીને ભારતનું જે ગૌરવ વધાર્યું છે એ માટે મોદી સાહેબના જન્મદિને આપણે સૌ બોલીશું જન્મદિનની મુબારક. હેપી બર્થડે મોદી સાહેબ, હેપી બર્થડે ટુ મોદી સાહેબ, હેપી બર્થડે ટુ મોદી સાહેબ, હેપી બર્થડે મોદી સાહેબ.